મનસુખ વસાવાએ જિલ્લા વહીવટી તંત્ર ઉપર આક્ષેપ લગાવ્યો છે. ઝઘડિયામાં ચાલતા ઓવરલોડ રેતીના વાહનોને લઈને આક્ષેપ કર્યો. કેટલાક અધિકારીઓનું રેતીવાળા સાથે સેટિંગ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ઓવરલોડ વાહનને કારણે પાણીની પાઇપલાઇન તૂટી હતી. ઉમલ્લા ગામે સ્થળ પર મનસુખ વસાવાએ મુલાકાત લીધી. ઓવરલોડ વાહનોને લઈને અધિકારીઓની મિલીભગત હોવાનો આક્ષેપ તેમણે કર્યો છે. આ બાબતે કલેક્ટરનું ધ્યાન દોર્યું હતું તેવું પણ મનસુખ વસાવાએ જણાવ્યું, પણ કલેક્ટરે કોઈ પગલાં ન લીધા હોવાની વાત પણ મનસુખ વસાવાએ કરી.
પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે. જિલ્લા વહીવટી તંત્રને, તાલુકા વહીવટી તંત્રને, મામલતદાર હોય, પીએસઆઈ હોય કે ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે, છતાં પણ કોઈક ને કોઈક કારણ છે, એમની સાથે મિલીભગત છે કે શું છે? લોકોનો તો આક્ષેપ જ સીધો છે. બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોક રોકટોક આ આ ચાલે છે અને પાઇપલાઇન તૂટી ગઈ. પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે, લોકલ સોશિયલ મીડિયામાં આવે છે, છતાં પણ એક સિંગલ એક અધિકારી, પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા નથી.